GST, EV bill, petrol ડીઝલના વધતા ભાવ સહિત 16 પ્રશ્નોને લઈને The Confederation of All India Traders એટલે કે કેટે 26 ફેબ્રુઆરીએ ભારત બંધનું એલાન આપ્યું હતું, જેમાં સુરતના દુકાનદારો જોડાયા હતા અને બંધને સફળ બનાવ્યું હતું.
GST credit refund, e-way bill, petrol ડીઝલના ભાવ સહિત 16 પ્રશ્નો લઈને વારંવાર રજૂઆત છતાં સરકાર દ્વારા કોઈ નિવેડો ન લેવાતા સીઆઈએટી એટલે કે The Confederation of All India Traders દ્વારા 26મીએ ભારત બંધનું એલાન આપ્યું હતું. દેશભરમાં 1500 સ્થળ પર ધરણા પણ કરવામાં આવ્યા હતા. બધા બજારો બંધ રહ્યા હતા, ત્યારે 40,000થી વધુ વ્યવસાયિક સંગઠનો સાથે સંકળાયેલા આશરે 8 કરોડ વેપારીઓએ બંધને ટેકો આપ્યો હતો. સીઆઈએટીના ભારત બંધના એલાનમાં સુરતના વેપારીઓ પણ જોડાવા પામ્યા હતા અને સુરતના કોટ વિસ્તારના ભાગળ સહિતના વિસ્તારમાં દુકાનદારોએ દુકાનો બંધ રાખી હતી. સુરત જિલ્લા Textile Marketing Transport Labour Union દ્વારા પણ બંધને સમર્થન અપાયું છે.
Pramod Bhagat, President, Confederation of All India Traders, Gujarat Chapter.
જી, આજે શાનું બંધનું એલાન આપવામાં આવ્યું છે?
GSTના વિરોધ માટે, જીએસટીમાં જે કાયદામાં જે નવા પ્રાવધાનો આવ્યા છે એના વિરોધ માટે, એક સરકારને જાણ કરવા માટે કે ભાઈ, આ કાયદાઓ અમને કોઈ પણ સંજોગો મંજૂર નથી, એમાં સુધારો કરો, એના માટે આજે એક દિવસનું બંધ કરવામાં આવ્યું છે.
કોને કોને તમને સપોર્ટ કરેલો છે? કઈ યુનિયન?
લગભગ સુરતના 23 મોટા એસોસિએશનો સપોર્ટ કર્યો છે, તેમજ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટો, કોમર્શિયલ ટેક્સ બાર એસોસિએશનો, તેમજ વીવર્સ અને છે તે એમ્બ્રોઇડરી મશીનવાળા ને છે તે આર્ટ સિલ્ક ઉદ્યોગવાળાએ સપોર્ટ કર્યો છે.
આના લીધે શું નુકસાન થઈ રહ્યું છે આ વેપારીઓને જીએસટીના લીધે?
જીએસટી જ્યારે આવ્યો ત્યારે અમે ખૂબ જોરથી સ્વાગત કરેલું. સરકારે અમને એવું કહેવામાં આવ્યું હતું કે ભાઈ, આ જીએસટી રિફોર્મ છે અને સારામાં સારો કાયદો છે, તમે એક ફોર્મ ભરો અને એક વખત પૈસા ભરી દો, તમે છૂટા જશો, બાકી બધી સરકારી વ્યવસ્થા કરશે. પરંતુ છેલ્લા 4 વર્ષની અંદર 457 નોટિફિકેશન આવ્યા અને એટલા બધા ફોર્મ મૂકવામાં આવ્યા છે કે જેનાથી વેપારી ત્રસ્ત થઈ ગયો છે. એ વેપાર કરે કે એને ફોર્મ ભરે? કેટલાક તો ફોર્મ એવા હોય છે, ઇવન ટેક્સ કન્સલ્ટન્ટમાં ભરી શકતા નથી. તો આવા જે પ્રાવધાન આવ્યા છે, સરકાર તાત્કાલિક દૂર કરે અને બજેટમાં જે પ્રોવિઝન નવા મૂકવામાં આવ્યા છે એનો પણ સુધારો કરે.
વધુમાં સીઆઈટીના ભારત બંધના એલાનને પગલે ઇન્ડિયા ટ્રાન્સપોર્ટ વેલફેર એસોસિએશન સહિતના સંગઠનોએ ટેકો જાહેર કર્યો હતો, જે સુરતમાં કાપડના વેપારીઓના સંગઠન ફોસ્ટા આ બંધમાં જોડાયું ન હતું. Azhar Qureshi, G 24 News.